પાટણમાં ઉત્તર ગુજરાતની સૌપ્રથમ દેવીપૂજક સમાજની લાઇબ્રેરી ખુલ્લી મુકાઈ. માત્ર શિક્ષણ જ સમાજને નવી દિશા આપી શકે છે: SM Patni PI. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ દેવીપૂજક સમાજના યુવાનો માટે પાટણમાં આધુનિક લાઇબ્રેરી શરૂ થઈ છે. પાટણના પીઆઈ અને પાટણ તાલુકાના દીગડી ગામના વતની સુરજભાઈ પટણીના પ્રયાસોથી આ લાઇબ્રેરીનું નિર્માણ થયું છે. લાઇબ્રેરી પાટણના સુદામા ચોકડી હાઈવે પર આવેલા અદ્યતન શોપિંગ બિલ્ડિંગમાં આવેલી છે. લીલા મંગળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ લાઇબ્રેરી અમદાવાદ બાદ પાટણમાં શરૂ કરાઈ છે. લીલા મંગળ દેવીપૂજક સમાજની લાઇબ્રેરીનું ઉદ્ઘાટન ખેડાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણના હસ્તે થયું હતું. ઉદ્ઘાટન બાદ ગોપી પાર્ટી પ્લોટ ખાતે અભિવાદન અને સન્માન સમારોહ યોજાયો હતો. પાટણના સાંસદ ભરતસિંહ ડાભી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે સાંસદની ગ્રાન્ટમાંથી લાઇબ્રેરી માટે 10 લાખ રૂપિયાની જોગવાઈ હશે તો આપવાની જાહેરાત કરી હતી. પાલનપુર પીઆઈ સુરજભાઈ પટણીએ જણાવ્યું હતું કે મોટિવેશન સ્પીકરની જરૂર નથી, સમાજના સંઘર્ષો ખૂબ મોટા છે. દરેક ઘરમાં સંઘર્ષની કહાની છે. ગરીબીને નજીકથી જોઈ છે. પાટણમાં બેન્ડવાજામાં ઢોલ વગાડવાનું કામ કર્યું છે. દ્રઢ સંકલ્પ હોય તો બધું જ શક્ય છે. પાટણ પોતાનું સમાન વતન છે. સમાજ પણ અહીં વસે છે. શિક્ષણ હશે તો વ્યસન અને કુરિવાજો પર અંકુશ લાવી શકાશે. એવા દ્રશ્યો, પ્રસંગો નજર સામે જોયેલા છે, જ્યાં આપણા સમાજનો તિરસ્કાર થતો હોય. પાટણ એ દેવીપૂજક સમાજનું એકતાનું પ્રતીક છે. માત્ર અમદાવાદ, ગાંધીનગર, મહેસાણાના જ દેવીપૂજક સમાજના લોકો નહીં, પરંતુ સમગ્ર ગુજરાત અને અન્ય રાજ્ય અને વિદેશમાં વસતા દેવીપૂજકો પાટણના દેવકાહર ધામમાં આવે છે. અમદાવાદ બાદ પાટણની આ લાઇબ્રેરી માત્ર ચિંગારી છે. આગામી સમયમાં જ આ લાઇબ્રેરીના માધ્યમથી સમાજને અનેક આઈએએસ, આઈપીએસ, ક્લાસ 1, 2 અધિકારીઓ મળશે. પીઆઈએ પોતાના બાળપણના ગરીબીના પ્રસંગોને યાદ કરતા કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ લોકોની આંખો ભીની થઈ ગઈ હતી. આ કાર્યક્રમમાં બનાસકાંઠા એસપી અક્ષયરાજ મકવાણા, ભારત સરકારના ભરતભાઈ પટણી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, મહેશભાઈ ત્રિપાઠી, ડોલ્ફિન ક્લબ શાહીબાગ આઈ બેબા શેઠ કે પટણી, નિવૃત્ત કલેક્ટર પીબી પટણી અને બચુભાઈ પટણી સહિત સમગ્ર ગુજરાતના દેવીપૂજક સમાજ લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Rajubhai D Patel, Patan news 24.
મિત્રો, સમાજ જીવનમાં આપણે કેવું જીવન જીવીએ છીએ, કેવી ગાડીમાં ફરીએ છીએ, કેવા બંગલામાં રહીએ છીએ, એ કોઈ યાદ કરતું નથી. પણ સમાજ જીવનમાં આપણો શું રોલ છે, આપણે સમાજમાં કેવા પ્રકારના કાર્યો કરતા હોઈએ છીએ અને એવા સારા કાર્યોનો સમાજ વંદન કરતો હોય છે, સમાજ પૂજતો હોય છે.
મિત્રો, ગુજરાતમાં છૂટો છવાયો દેવી પૂજક સમાજ, એને એક તોતણા બોધવાનું અને આ સમાજમાં યુવાન દીકરા દીકરીઓ કંઈક ભણી ગણીને બન્યું એના માટે આ શ્રી લીલા મંગળ દેવી પૂજક ટ્રસ્ટે એક ભગીરથ કાર્ય.
એક દ્રઢ સંકલ્પ હોય તો ગમે તે વસ્તુ થઈ શકે. આજે પાટણ છે ને એ આપણું સ્વમાન છે, આપણું વતન છે, આપણો સમાજ છે. અહીંયા પાટણમાંથી આજે 95%, 95% લોકો આપણે બહાર ગયેલા છે સિટીની અંદર. આ જે લાઇબ્રેરી જે બની છે ને એ જ રસ્તો છે કે જ્યારે અમારા લોકો નાના હતા ત્યારે ઉઘાડા પગે એ ધૂળિયા રસ્તામાંથી અમારી મમ્મીનો સાડલો પકડી, એમનો પાલો પકડીને હું ચાલેલો છું. આ એ પાટણ છે કે જ્યાં ધામની દેવી ઉપર સમાજના, ગુજરાતના તમામ અને ભારતના તમામ પટણી દેવી પૂજક સમાજની એક આસ્થા છે. આ એ પાટણ છે કે જેના માટે અમદાવાદમાંથી પાટણ આવવું હોય તો આખી રાત જાગવાનું, ચાલતા ચાલતા રેલવે સ્ટેશન આવવાનું, રેલવે સ્ટેશન પર ઊંઘી રહેવાનું. આપણી પાસે ભરત ભરેલી કપડાની થેલી, એની અંદર બાજરીના રોટલા, ઘઉંના રોટલા, ઝેંગા, બુમલા, મરચાં, આ ભરી અને આખી રાત રેલવે સ્ટેશન.